અગિયાર જાન્યુઆરીના રોજ સુરતના વીઆર મોલની સામે જાહેર રસ્તા ઉપર બે ભાઈઓ ઉપર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો અને બંને ભાઈઓની સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો ત્યાં અભિષેક તિવારી નામના યુવકનું મોત થયું હતું જ્યારે તેના અભિજીત તિવારી ગંભીર ઇજા થઈ હતી સારવાર હેઠળ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો જોકે ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આ મામલે તપાસ શરૂ કરી હતી ત્યારે પ્રાઇમ સુપર પાસે આવેલી શિવમ કિચનમાં મળનાર વ્યક્તિ અને આરોપી વેટર તરીકેનું કામ કરતો હતો જોકે ઓર્ડર લેવાના લઈને અભિષેક તિવારી અવિનાશ સિન્હા સાથે ઝઘડો થયો હતો હોટલમાં થયેલા ઝઘડા બાબતે હોટેલ માલિકે પોલીસને જાણ કરી હતી પણ પોલીસ આવે તે પહેલા જ અભિષેક અને અવિનાશ મગદલ્લા ખાતે પોતાના સ્ટાફ ક્વાર્ટર ખાતે જવા નીકળી ગયા હતા અને રસ્તામાં વીઆર મોલ નજીક ફરી આ તમામ વચ્ચે ઝઘડો થયો હતો જેમાં અવિનાશ દ્વારા અભિષેક અને તેના ભાઈ અભિજીત ઉપર ચપ્પુ વડે હુમલો કરીને ઈજા પહોંચાડી ત્યાંથી ભાગી છૂટ્યો હતો

इसलिए किテナ स्टेटमेंट केपछि पुलिस વધુ કાર્યવાહી કરશે 12 જાન્યુઆરી કી કામકો ઉમરા પુષ્પતવન ની હદ મે વેર મોરી કે સામે આતપત્ત કરકર એક આદમી ને તાત્કાલિક એક વ્યક્તિ ની હત્યા કરી દીધી ઓર બીજો આદમી જે હે વો ઇન્જર્ડ હો ગયા થા તો ઇસ કેસ કે ન્યુઝ ઇન્વેસ્ટિગેશન મે જો આરોપી હે વો ઓર જો મરણ જનારે વો જો ના शिवम કિચન પ્રાઇમ સોફર ડિપાર્ટમેન્ટ મે એક રેસ્ટોરન્ટ હે વહા પે યે લોગ કામ કરતે થે ઓર वहाँ काम को प्रेंट फ्राइज के ऑर्डर था उसको लेकर में ने कहा सुनी हुई वहाँ पहले किचन के अंदर इन लोगों ने झगड़ा किया झगड़े की को नहीं दीजिए में, में किराए पर रहते हैं पर रूम ये लोग बोलते हैं वहां पे जाने के लिए निकले और विहार मॉडल के सामने जब ये लोग पहुंचे तो दो भाई हैं जिसमें एक अभिषेक विष्णु शंकर तिवारी और अभिजीत विष्णु शंकर तिवारी ये दोनों एक साइड में थे और जो आरोपी है अविनाश सिन्हा वो एक साइड में था इनका आपस में वीआई मोड के सामने झगड़ा हुआ और अविनाश सिन्हा ने चाकू से उन दोनों पे हमला किया तो अभिषेक शंकर तिवारी है उसको चाकू का एक भाव लगा और उसकी हॉस्पिटल में जब लेते गए तो बोड डेड किया उसको और दूसरा अभिजीत शंकर तिवारी है उसको चाकू लगा है एक जगह पे और इसका ट्रीटमेंट अभी वहाँ पे चल रहा है अभी सर्जरी हुई है बट अभी बोल नहीं पा रहा है तो उसका ट्रीटमेंट लिया जाना अभी बाकी है और आरोपी है उसको यहाँ से आरोपी घटना के बाद में भाग गया था और यहाँ सूरज सिटी में गांधे पुलिस स्टेशन की हद से उमरा पुलिस स्टेशन के डिस्ट्रार्ज में एल सी यू में डिस्ट्रार्ज उसको आरोपी को किया और आरोपी अभी